હાલો મિત્રો, કેમ તો મજામાં? તો મજામાં જશો. અને આપણે જઈએ છીએ ભાઈ આજ અજમા કેવા બેળા છે એ જોવા, કેટલા રહ્યા છે અને કેટલા વયા ગયા છે. તો આપણે નાથાભાઈને હારે લેતા જવાના છે અને જોવાનું છે ભાઈ અજમામાં કેમ છે કેમ નહીં. અને ખાસ કરીને આજે એવા બકરા, કિંમતી બકરા બતાવવાના છે કે ભાઈ એ બકરાની કિંમત કેટલી હોય તમે કહેજો. તો આપણે જઈએ છીએ ભાઈ બકરા જોવા અને ખાસ ખેતર જઈએ છીએ અજમા જોવા. તો ભાઈ બના રહેજો અમારા બ્લોગમાં. તો ભાઈ આપણે જઈએ છીએ ખેતર બાજુ જઈએ છીએ. જો રસ્તામાં બકરા સરે છે. ખાસ તો આપણે અજમાને બકરા જોવા જવાનું છે. ખાલી બના રહેજો ભાઈ. અમારી બાજુ તો આ બધી નુકસાની છે, કમોસમને લીધે આ બધી નુકસાની થઈ છે, તો જોતા રહેજો. ભાઈ અમારું લોકેશન આવી ગયું છે અને આ છે તળાવ. અને આપણે તળાવ પછી જવાનું છે. હા, ઊભી રાખો. તો ભાઈ આપણે આપણી વાડીએ આવી ગયા છીએ ને વાડીએ આવ્યા પહેલા આપણે જોઈએ છીએ બકરા, કે ભાઈ ખરેખર બકરા એટલા કિંમતી હોય તો આવો જોઈએ આપણે બકરા. તો ભાઈ જો આપણે બકરા જોવા આવી ગયા છે અને આવા તમે બકરા જોયા હોય ને ભાઈ તો કોમેન્ટ કરજો. જો આ બકરા,
કેમ કેમ કરો છો? મને કઈ ખબર ન પડે, એમ કરો તો.
આ બકરા છે ને ભાઈ લગભગ બહુ કિંમતી હોય, આ ઓછા જોવા મળે. આના કાન જોવો, ખાલી કાન, ખાલી કાન જોવો તમે.
મટકાનો વીડિયો કે
હમણાં ફાઈવ નહીં આ લાઈક મારવા.
આ આપણા દેશી બકરા નથી,
હાલે તો આમ જો આ થાય, આમ જોઈ જાવ તો મૂળિયા જો નવા વિકાસ છે, આમ જોઈ લે તું.
પછી જોઈએ.
હા, મૂળિયા ખેર પર ઈ ખેર બધા જોઈ લે.
જો આ બકરા છે બધા, આ લગભગ ઘણા કિંમતના થાય.
લોંદો બધા
મારે મોટા અજમાનું કેમ થાય?
આપણે કિંમત કહેતા નથી, પણ કોમેન્ટમાં કિંમત મારજો.
બધા થાય, વાંધો નહીં.
તો આ આપણા દેશી, આ એના સ્પેશિયલ દેશી બકરા.
આનું શું થાય? અજમા મારે 15-20 વીઘાના ઉતાર્યા.
તો આ છે અજમા ને આ બધા અજમા વયા ગયેલા છે. કોણ લગભગ ખેડૂત છે ને પાયમાલ થઈ ગયા. આખે આખું ખેતર વયું ગયું છે, આખે આખું ખેતર. જોતા રહેજો, આખે આખું ખેતર વયું ગયું છે.
એટલે નવા મૂળિયા મૂકેલા છે ભલામણ. અત્યારે હવે જો આ ભગવાન જો રૂઠી જાય ને આ નવા મૂળિયા જો લાગી જાય ને તો કઈક ખેડૂને ખર્ચાવી જાય, નીકળી જાય એવું લાગે છે ભાઈ.
આ જૂનો આ છે ને. હા, એવું થાય.
અમારો આત્મા એવું કહે છે બાપા. જો આ વસ્તુ નવા મૂળિયા મુકાણા ને 100% ખેડૂને ખર્ચા પાણી નીકળે એવું થાય એવું લાગે છે, પણ પછી ખેડૂના ભાગ ભાઈ.
હા હા.
તો ભાઈ જો આપણે અજમા જોવા આવ્યા, ખેતરમાં થઈ ને અજમા તો લગભગ બધા બળી ગયા છે, હાવ બળી ગયા છે, થોડાક નહીં. તો કાળા મેં જેવા થઈ ગયા અને લગભગ બધા ઊંઘી ગયા છે, બધા બળી ગયા છે. જો અમુકને છે એને છે, નથી એને ઠામુકા નથી, હાવ બળી ગયા. આ લીલું છે એ ખડ છે, આ અજમા છે. જો લીલા લીલા ખડ છે, આ અજમા છે. જેમ જેમ વરાપ થાય છે ને એમ એમ અજમા જાતા રહે છે. તો ભાઈ બ્લોગમાં બન્યા રહીજો. પડખે કપાસ છે, કપાસની વીણી આવી ગયેલી છે અને કપાસ છે ને ભાઈ બધો ઉગી ગયો એમાં ને એમાં. તો આમાં પણ અજમો જાય છે. આમાં કદાચ 50% રહે તો, ફાઇનલ નથી કે ભાઈ બધું રહે જ એમ, પણ 50%ની ગણિત છે આ ખેતરમાં. બાકી તો આમાં તો બધું પૂરું થઈ ગયેલું છે હાવ. નેદણી એવી આવી ગઈ, ખડે એટલું છે ને એવું જાય એટલો છે. ખેડૂત તો ભાઈ આગળ આવેલા હતા. તમારે કેમ થાય ભાઈ નાથાભાઈ?
હવે આમાં 60-70% વી ગયો, 20% રે કદાચ.
લાગે તો 50% રે એવું લાગે. આ બધું બધું ઉયું ગયેલું છે જો. હે બધું ઊંઘ મારી ગયું છે, ઊંઘ.
આમ તો હા, આમાં શું કરી લેવું ખેડૂત, શું કરશે?
નેદણી કરશે આમાં, બીજું કાંઈ નહીં કરે. તો જો ભાઈ આ પાસ્તરા છે ને, આ પાસ્તરા થોડુંક બસેલું હોય એવું લાગે છે.
પણ આમાં બસાવવું તો આને, પણ કઈ રીતે બસાવવું?
મહેનત કરીને. આ બધું ખડ જ છે હો, ને ખડમાં અજમા છે. આ બધું હોજી ગયું કહેવાય આપણી ભાષામાં.
હા હા હા.
આમાં શું કરવું તમને?
કાંઈ ન થાય એમાં.
ખેડૂતનો ભગવાન જ રૂઠ્યો, આમાં શું કરે? આમાં કોપ જ કહેવાય ને, આ કોપ કહેવાય. આવું કોઈ વેરે આવો બીડ નથી થયા. કોઈ વેરે આજે આવા વરસાદ નથી જોયો. આવું માવઠું 50 વર્ષની મેં આવું માવઠું નથી જોયું ભલામણ.
તો ભાઈ જો આ થઈ ગયું છે બીડ, વરસાદના લીધે બીડ થઈ ગયું. નેદવાનો કે પારવવાનો ભાઈ મોકો ન મળેલો આમાં. જો ભાઈ નવેસરથી અત્યારે તો દેખાય તો જોઈજો. અત્યારે બધા છે ને ભાઈ પાછા વાવવા મળ્યા છે. તો આ બળદ છે અહીંયા. તો ભાઈ અત્યારે પાછા નવેસરથી લગભગ શીણા વવાતા હશે નહીં નાથા ભાઈ?
શીણું વવાય જાજુ.
હે?
દુનિયાનો શીણો વવાય.
તો ભાઈ અજમાનો પાક ફેલ છે, નિષ્ફળ છે, હાવ નિષ્ફળ, 100% નિષ્ફળ છે. આની પહેલાં જેમ આપણે વીડિયો બનાવીને ચીમનભાઈએ વાત કરી કે ભાઈ આ વરસાદ રહ્યા પછી આ અજમા બધા બળી જવાના છે અને ખરેખર બધા બળી પણ ગયા છે. તો ભાઈ જોતા રહેજો બ્લોગ અમારો. તો આ છે કપાસ અને કપાસમાં 150-200 મણની વીણી હતી. અત્યારે તો બધું હકેલાઈ ગયું છે.
અરે કપા ઉગવા મળ્યો માલિક, ઉગી ગયા, કોતળા કાઢ્યા.
કપાસની મારી પાસે કપાસ ઉગી ગયો છે.
કોતળા કાઢ્યા.
જો હાવ એટલે હાવ પલળી ગયેલું છે. જુઓ આ બધા ગોંગડા થઈ ગયા છે કપાસમાં. જુઓ આ બધી આવેલી વીણી હતી, વરસાદે બધું ખેદાન મેદાન કરી નાખ્યું. કપાસમાં પણ એટલી નુકસાની છે, અજમામાં પણ એટલી નુકસાની છે. હજી આ બધું તો કાંઈક લીલું દેખાય છે, આગળ તો બધું ધમરોળી નાખ્યું. હારામાં હારી વીણી આવેલી છે, હજી આમાં વરાપ નથી. તો આ બધું ગોંગડાઈ ગયેલું છે અને કદાચ આમાં પાછા જે કોતરા નીકળે છે. તો આમાં હારામાં હારી વીણી આવી ગયેલી છે, નકર 150થી 200 મણ જેવો કપા હશે આમાં. આ કપાસિયા બધા કાળા મેં થઈ ગયા, અમુક ઉગવા મળ્યા ને બધું પીળું થવા મળ્યું છે. પછી કપાસે વરસાદ કેટલોક સહન કરે, એની કંઈક લિમિટ તો હોય ને. હજી વરાપ તો નથી જ. પડખે અજમા છે ને આ છે પડખે કપાસ.
તો આ બધું પીળું પડી ગયું છે. ખેડૂતભાઈ અત્યારે ઉપાધિ કરે છે, પાછા કોળાય તો કોળાય તો, પણ લાગતો નથી પાછું કોળાય. મૂળિયા નવા દેખાય ને એમ લાગે કે ભાઈ હજી કોળા છે, પણ ન કોળાય. તો આ બધું હળી ગયું. હે જુઓ, હારામાં હારી વીણી આવેલી છે અને કાયદેસર ઉગી ગયું. જોવો આ બધું, આ બધું ઉગી ગયેલો કપાસમાં કપાસ ઉગી ગયો, બોલો. અને પીળો થઈ ગયો કપાસ બધો. જો હારામાં હારી વીણી આવેલી છે ને વરાપ નથી, વરાપને લીધે હજી વીણાણું નથી ને કપાસે મીળો પીળો થવા. હજી તો પેલી વીણી છે. આમાં ભાગ્યા રાખેલા હોય, આજે ધાન રાખવાવાળા હોય ને આ બધું પાછું બળી ગયું છે. જો આ બધું બળી ગયું, આ ખેતર ખાલી ના ખાલી થઈ ગયા છે. આ અજમા છે, અહીંયા કપાસ છે, આપણો નથી ભાઈ, આપણે અજમામાં ટ્રેક્ટર હાલે છે. ઓનલી ઓન બધું બળી ગયું ને એમાં હાલે છે ટ્રેક્ટર. સામું જોઈએ તો કાંઈ કોળાવાના નથી. જો મેળા બેડા અત્યારે બધું પૂરું થઈ ગયું, બધું ઘર ભેગું કરી દીધું છે. બહાર ક્યાંથી નીકળ્યા કે આવ્યા નથી ને?
આવ્યા નથી નીકળ્યું. આ રોજનો ત્રાસ જુઓ કે.
જો આ રોજનો ત્રાસ જોવા, આ બધું રોજ જ હાલેલું છે.
એક મોજ થોડું છે.
હા, એક દુઃખ હોય ને તો ભાઈ ખેડૂત સહન કરી લે કે હાલો ભાઈ નીકળ્યા રોજ જ નડે. આ બધું બધું ભેગું છે. રોજનો ત્રાસ એવો, કમોસમી વરસાદ એવો, અને ભાઈ ઘરે આવેલું બધું બળી ગયું છે અત્યારે તો.
ખેડૂતના ભાણામાંથી ઉઈ ગયું.
હા જો ભાઈ ખેડૂત અમારે હાલ્યા આવે છે હળવું હળવું.
ભાણામાંથી ઉઈ ગયું, ભાણામાંથી.
તો ભાઈ અમારા વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ જોવો તો કોમેન્ટ કરજો. આખો ન જોવો તો કાંઈ નહીં, એક કોમેન્ટ મારજો તો અમને ખબર પડે કે તમે અમારો વીડિયો જોવો છો અને ક્યાંથી જોવો છો એ ખાસ લખજો. તો આજનો અમારો વીડિયો કેવો લાગ્યો જોઈને કોમેન્ટ કરજો. જય માતાજી.